અમદાવાદ જિલ્લાના વિરમગામ સહિત પંથકમાં અતિવૃષ્ટિના કારણે તારાજી સર્જી છે. અમે છીએ અત્યારે વિરમગામ તાલુકાના જે મુખ્ય અત્યારે જે વિરમગામ તાલુકાનું નાની કુમાદ ગામ છે અને અહીંથી જે ઉપરવાસનું જે પાણી છે તે સમગ્ર આ વિસ્તારમાં અને આ ખેતરોમાં ભરી ચૂક્યા છે અને ખેતરોને અને મકાનોને ખાસું એવું નુકસાન છે. અહીંના આપણે સ્થાનિક રહીશો સાથે વાત કરશું. આપનું શું નામ છે અને અહીં કેવું નુકસાન છે?
મારું નામ મુકેશ ઠાકોર છે. હું નાની કુમારનો રહીશ છું અને આ ઉપરવાસનું પાણી અમારું આવ્યું છે, જેમ કે નગાસર છે, પેલી બાજુ વાદુડા, વરખડિયા. ટૂંકમાં કહેવાનો મતલબ કે આ પાણી ઠેઠ કડી તાલુકાનું અહીંયા આવે છે અને આ પહેલી વાર નથી આવ્યું, આ દર વર્ષે આ તકલીફ અમારે રહે છે. અને મેં હા, મેં મારી લાઈફમાં પહેલી વાર આ પાણી જોયું છે.
વરસાદ આ વખતે વધારે પડ્યો છે.
લાઈફમાં પહેલી વાર મેં આ પાણી જોયું છે અને અમે સતત 27 તારીખની નાઇટ આખી જાગ્યા છીએ. અમારા ઘરોમાં પણ પાણી ઘૂસી ગયું છે.
તો અન્ય ગ્રામજન સાથે વાત કરું. તમે આ ગામના કેટલા નુકસાન છે અને પાણી પણ હજી ભરાયેલા છે અને ઉપરવાસનું પાણી હજી આવે છે?
પાણી બહુ આવ્યું, બરાબર. અમારા ગામમાં નુકસાન બહુ છે અને ઘરમાં પણ પાણી ઘૂસી ગયા છે અને ઉપરવાસથી પાણી આવ્યું છે, બહુ પાણી ઘરમાં ઘૂસી ગયા, બરાબર. અને પાકને નુકસાન થયું છે. ડાંગર જેવા પાક પણ ડૂબી ગયા છે અને આગળ જે માઇનર કેનાલ છે ને એ આગળ તૂટી ગઈ, બરાબર. એના ગામનું પાણી ઓવરફ્લો થઈ ગયું તલાય. અને આગળ જે અમારો જે નાળો છે કે નહીં, એ જે ડેમ તૂટી ઓલો તૂટી ગયો હતો પારી, બરાબર. એ પારને છે ને પાકી પાર જો મંજૂર કરે ને ઈટુવાળી તો સારું સરકારી.
તો અન્ય ગ્રામજન સાથે વાત કરું.
કારણ કે એ તૂટી ને એના હિસાબે જ પાણી વધારે આવ્યું.
વડીલ, આ વિરમગામ તાલુકાના આજુબાજુના જે આ બાજુનો પટ્ટો છે, આખો વિસ્તાર, કયા કયા ગામો છે અને ખેતીના પાકને કેટલું નુકસાન છે?
મુખ્યત્વે ગામ અહીંયા નાના હરિપુરા, મોટા હરિપુરા, ભોજિયાપુરા, નગાસર, પાલી, કલ્યાણપુરા સુધીના ગામડાઓનું જે પાણી છે એમાં ખાસ કરીને કલ્યાણપુરા, વરખડિયા, વેકરા સાઈડનું બધું જ પાણીનું જે નિકાલ છે એ આ નાની કુમાદ ગામ મારફત જ થાય છે. અને મુખ્યત્વે 26-27 તારીખની આસપાસ જે વરસાદ પડ્યો એના લીધે થઈને ઘણો બધો વાત કરું તો ખેતીમાં જોઈએ તો ડાંગર સિવાયના તમામ પાકમાં નુકસાન છે, બરાબર. એમાં કઠોળ આવી ગયા તમામ, ટામેટીના પાકને નુકસાન છે, એરંડા જે શ્રાવણ મહિનાનો મુખ્ય પાક વાવેતર લાયક એરંડા હતા એ પણ લગભગ તમે જોઈ શકો છો કે બરવાની હાલત ઉપર છે અત્યારે. અને એની સાથે સાથે ગામની અંદર ઘણા બધા ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. તો મારી સરકારશ્રીને વિનંતી છે કે એક વખત એ તમે એમનો જે છે એક સર્વે લાગુ કરે તાલુકા લેવલે, અને ના ફક્ત નાની કુમાદ ગામમાં પણ વિરમગામ તાલુકામાં જે પણ કાંઈ ખેડૂતોને નુકસાન થયું છે એ ખેડૂતોના નુકસાનની બને તેટલી વહેલી ને વહેલી તકે ભરપાઈ કરે.
નુકસાન ઘણું બધું થયું ખેતીમાં. આપ શું કહેશો? આપણે પણ તે ગામમાં જે ઘરોમાં પાણી ઘૂસી છે, કેવી મહેનત કરવી પડી હતી?
મહેનત આગળ કોથળીઓ, ઘરની આગળ કોથળીઓ બાંધીને મોટરથી દ્વારા પાણી ઉચલવામાં આવ્યું છે અને આખી રાત રાત જાગવામાં આવે છે. અને અનાજ જે હતું એ ટ્રેક્ટરની ટ્રોલીમાં ભરીને મૂકવામાં આવે છે, જેથી કરી અનાજ બગડે નહીં. ઢોર ઢાંખરને પાર ઉપર ચડાવી દેવામાં આવે છે.
તો આપ જોઈ રહ્યા છો કે વિરમગામ તાલુકાના જે આ વિરમગામ નાની કુમાદ ગામના ખેડૂતો સાથે વાતચીત કરી કે અહીં જો જે ઉપરવાસનું જે પાણી છે, અનેક ગામો અહીંયા હરિપુરા છે, મોટી કુમાદ છે, નરસિંહપુરા છે, ભોજીવાપુરા છે સહિતના જે ગામો છે જ્યાં અત્યારે ખેતરો બેટમાં ફેરવાયા છે અને ડાંગર સહિતના અનેક જે પાકો છે, કપાસ છે, એરંડા છે સહિતના પાકોને નુકસાન થયું છે અને ખેડૂતો દ્વારા અત્યારે સરકાર પાસે અત્યારે તાલુકાનું સર્વે કરાવીને વળતરની માંગ કરી રહ્યા છે. Piyush Gajjar, સંદેશ ન્યૂઝ, નાની કુમાર, વિરમગામ.